નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. આજે તારીખ 5/9/2025ને શુક્રવાર, એટલે કે મુસ્લિમ ભાઈઓ માટેનો તહેવાર ઈદ ઉલ નબી, એટલે કે ઇસ્લામ ધર્મના છેલ્લા ઉપદેશક અને નબી મોહમ્મદ પેગમ્બર સાહેબનો આજે જન્મદિવસ હોય, ધ્રાંગધ્રાના મોમીન ભાઈઓ તથા શહેરીઓ દ્વારા એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું અને ધ્રાંગધ્રાની તમામ જનતા પણ આ જુલુસ જોવા આવી હતી. ત્યારે ધ્રાંગધ્રા પોલીસ દ્વારા પણ સારો એવો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને આજે મોહમ્મદ પેગમ્બર સાહેબના જન્મદિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે જગ્યાએ જગ્યાએ ઠંડા પીણા તથા જગ્યાએ જગ્યાએ ખાણીપીણીના બીજા સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે, તે આપણે જોઈ શકીએ છીએ. અને મુસ્લિમ ભાઈઓ બહેનો દ્વારા મોટી સંખ્યામાં આ જુલુસ કાઢવામાં આવ્યું છે અને આ જુલુસ નીકળ્યું ત્યારે શહેરીજનોએ પણ આસ્થાભેર આમાં ભાગ લીધો છે. તે ધ્રાંગધ્રાની એક તો ઓળખ છે કે ધ્રાંગધ્રાની અંદર ક્યારેય કોઈના ચડાવવાથી કે કોઈના કહેવાથી કે કોઈના ઉકસાવવાથી ક્યારેય હિન્દુ મુસ્લિમના રમખાણો થયા નથી અને ધ્રાંગધ્રાનો દરેક સમાજ સંપીને રહે છે અને એકબીજાના તહેવારોમાં ઉત્સાહભેર ભાવપૂર્વક બધા સામેલ થાય છે, તે આપણે જોઈ શકીએ છીએ. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે ધ્રાંગધ્રા શહેરની મુખ્ય બજારોમાં જુલુસ ફરી રહ્યું છે અને ભાઈઓ, બહેનો, બુઝુર્ગો, માતાઓ દરેક આ જુલુસમાં સામેલ થયા છે અને તમામ સમાજના શહેરીજનો પણ આસ્થાભેર આ જુલુસમાં ભાગ લઈ રહ્યા છે તથા નિયાઝની પ્રસાદી, જેને કહેવાય કે ક્યાંક વઘારેલા ભાત, તો ક્યાંક ભજીયા, તો ક્યાંક ખમણ, તો ક્યાંક લસ્સી, તો ક્યાંક ઠંડા પીણા, ક્યાંક ચોકલેટો, આ બધું વહેંચવામાં આવી રહ્યું છે અને સૌ લોકો પ્રેમથી ભાવપૂર્વક આ વસ્તુઓ જમી રહ્યા છે અને મુસ્લિમ બિરાદરો પણ આસ્થાભેર પોતાની આ જુલુસમાં ભાગ લઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, આપ CD News channel સાથે જોડાયેલા રહેજો. હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે બજારમાં આ જુલુસને કવર કરવા આવ્યો છું અને ધ્રાંગધ્રાની ધર્મપ્રેમી, ચાહે કોઈ પણ ધર્મ હોય, તે જનતા દરેક ઉત્સવો વખતે આસ્થાભેર ભાગ લે છે અને પોતાના અને કોઈ પણ ધર્મનો વ્યક્તિ કે તહેવાર હોય તે સૌની માન રાખે છે, સૌને માને છે. દરેક ધર્મનો અર્થ તો એક જ છે કે સબકા માલિક એક, ઈશ્વર એક છે. પણ ઉર્દુમાં પડીએ તો નમાજ કહેવાય અને ગુજરાતીમાં કહીએ તો આરતી કહેવાય, શ્લોક કહેવાય કે ભગવાનને થાળ ધરાવ્યો કહેવાય અને નિવેદ કહેવાય. આવી રીતે ભાષા અલગ અલગ છે, પણ સૌ શહેરીજનો તથા સૌ માનવો માટે ઈશ્વર એક છે અને તે આ ધ્રાંગધ્રાની જનતા દર વખતે કોઈ પણ તહેવાર હોય ત્યારે આપણી ધ્રાંગધ્રાની ધર્મપ્રેમી જનતા સાબિત કરે છે કે ધ્રાંગધ્રા શહેર એટલે સમરસ શહેર કહેવાય કે ધ્રાંગધ્રાની અંદર ધર્મ બાબતમાં કોઈ એવા મોટા રમખાણો પણ હજી સુધી થયા નથી અને થશે પણ નહીં. ત્યારે સૌ સંપીને રહેવાવાળા ધ્રાંગધ્રાના શહેરીજનો એકબીજાને સાથ સહકાર આપે છે અને એકબીજાના તહેવારો ઉજવણી કરવામાં સાથે રહે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ પોલીસ બંદોબસ્ત પણ સારો એવો છે અને જુલુસ હવે પૂર્ણ થવાની તૈયારીમાં છે. આપણે કવરેજ કરી લીધું. આભાર.